સિટી લાઇટમાં રાત્રે બનેલી ઘટનામાં કાપડ વેપારીની કારના આતરી ત્રણ લૂંટારુએ વેપારીની આંખમાં મરચાની ભૂકી નાખી 15.25 લાખની લૂંટ કરી ભાગી છૂટ્યા હોવાના બનાવને લઈને પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિટી લાઇટ ચંદન પાર્ક સોસાયટીમાં રહેતા અને એફવાય બીકોમમાં અભ્યાસ કરતા 18 વર્ષીય યશ જેઠનંદ અબુરાની તેની નાના સાથે ડ્રેસ મટીરિયલ્સની દુકાનમાં મદદ કરે છે. શુક્રવારે રાત્રે બંધ દુકાન કરીને યશ નાના સાથે કારમાં ઘરે જવા નીકળ્યો હતો. રસ્તામાં સિટી લાઇટ તીર્થ સ્ટુડિયોની સામે ત્રણ લૂંટારુઓ મોપેડ પર આવી કારને આતરી હતી. ત્રણ પૈકી એક બદમાશે યશની આંખમાં મરચાની ભૂકી નાખી ઝપાઝપી કરી હતી, જ્યારે બીજા સાગરીતે નાનાજીને દરવાજો ખોલી તેમની આંખમાં મરચાની ભૂકી નાખી હતી, જ્યારે ત્રીજા લૂંટારુએ પાછળનો દરવાજો ખોલી બે બેગમાં, જેમાં એકમાં 25,000 ધંધાના વકરાની રોકડ અને બીજી બેગમાં 15 લાખ રોકડ હતી. 15,25,000ની રોકડની લૂંટ કરી ત્રણેય લૂંટારુઓ ભાગી છૂટ્યા હતા. વેપારીએ પોલીસને જાણ કરતા પોલીસને બદલે પિતાને ફોન કરી જાણ કરી હતી. વેપારીએ ઘરે જઈ બાદમાં એકાદ કલાક પછી ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરી હતી. ઉમરા પોલીસે લૂંટની ફરિયાદ લઈ સીસીટીવી કેમેરાની આધારે તપાસ શરૂ કરી છે. વેપારી પાસે 15 લાખની રોકડ દુકાન વેચાણના આવ્યા હતા. વેપારીની સલાબતપુરાની દુકાનનો સોદો પેટે 15 લાખ રૂપિયા આવ્યા હતા. 15 લાખની લૂંટ થઈ હોવા છતાં વેપારીએ માત્ર ડોક્યુમેન્ટ ગયા હોવાની વાત પોલીસને કરી હતી. વેપારી પાસે 15 લાખ હોવાનું લૂંટારુએ ટીપ જોઈ કોઈ જાણબાદીએ આપ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.